દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. હા, જો ભોલી હમાનામાં થઈ ગયો. અમે ચા પીતા ભોલી, તું અહીં ઊભો રહી જાય કે તું ચા પીતાય? તું જાશો કે હું પીતા? ચાય બની ગઈ છે, ચા પીને આવું. હરખો હરખો આડો ઊભો રહી જાય. કાળિયા.
मजा आया।
The next day.
તો મિત્રો, કપામાં પોગી ગયા, જોઈ લો. આ ગામના પાદરમાં જ છે આ ગામ, જુઓ આ કપા. એટલે આડું ઊભું રહેવાનું. બહુ ઝાઝા ગોવાળ છે. કેટલા ગોવાળ, 10-12 ગોવાળ ભેગા કર્યા છે અને એટલે જાહેર વાવી દીધી. કપા હારો અત્યારમાં મળી ગયો વાવુને. ધરાય તો રે, રખડી જ રે. પછી અહીંથી ડાયરેક્ટ જો અવેડો સામો જ છે, થાંભલા પાસે અવેડો, ત્યાં પાણી ત્યાં બેહાડ દેવાનો. તો ચલો સારી લેવી મિત્રો. જો ગામ દેખાડું તમને. આ મારું ગામ છે અને અહીંયા ઊભું રહેવાનું થાય, કેમ થાય? આ પીલા, હું આ દંડે ઉપર ભાંગી નાખશે. ઓલું જો ભૂંગળું. આ પીલા ભાઈ, આ પીલા, તમારા ઘર સામે તો કોકનો માંડવો રહ્યો માતાજીનો. ક્યારે? હે, ક્યારે છે? તો આજ વગાડતા હતા ને પીલા. આ કોણ છે?
આ છે અમારા સંજયભાઈ મુખી.
ના ના, આપણે શું નામ પડ્યું? સરપંચ.
સરપંચ.
સરપંચ છે ગુજરાતના.
ગુજરાતના મોહનપુરના હતા સરપંચ.
મોણપુરના સરપંચ, ગુજરાતના મુખી છે.
નવો ફોન લીધો તો.
નવો ફોન લીધો છે, આઈફોન, આઈફોન ટેકનો સ્પાર્ક કે. અને ઓલા ગોપાલભાઈ ઇટાલિયા.
આ કેટલા લેવા સંજયભાઈ?
કેટલા ના આવ્યો ભાઈ, બોલો? 4000.
10,000 નો આવ્યો ભાઈ.
4000, 10,000.
ખાલી કવર, કવર તો જો તો ખાલી.
કવર.
કવર છે.
હા.
લોગાવાળું.
લોગા વાળું.
લોગો ક્યાં છે?
છે લોગો જોર્યો તો એ સાફ સફાઈ કરે. જોયું કેટલું હાસવે છે ભાઈ.
ઇટાલિયા તો આમ રહ્યા.
આ ગોપાલ ઇટાલિયા અને આ સરપંચ.
ઓલી સાઈડ મુખ્યમંત્રી, મંત્રી બેઠા હતા.
મુખ્યમંત્રી ને મંત્રી બધા બેઠા છે.
પોલીસ ઓટા ઉપર બેઠા.
પોલીસ ઓટો નથી દેખાતો. ના ના, વીરકો આમ દો.
આ જજ નથી આવ્યા લાગતા.
ના ના, જજ નથી.
કેજરીવાલ વાળા તો આવી રહ્યા.
ક્યાં છે?
આ આવી રહ્યા.
હા, એલા દા કેજરીવાલા ઊભા થયા ઈ.
આવે ને વાલા.
આવે ના વાલા. અને તમે શું છે તમે? હા. તો મિત્રો, હવે હાયલા જ આવી પાદર પાણી પાયા પછી હવે હાયલા જ આવી વાવીના માર્ગે.
આપણે વાહિલા લેવાની છે, કારણ કે આપણે ઘર પાસેથી નીકળ્યા હતા ને ઢોર ગામમાંથી ઘર બાજુ થઈને, એટલે આપણે કીધું ઘરે જતા આવીએ, પાણી પીતા આવીએ. અને ત્યાં ઊભા હતા કાંઈ શેઠે પાણી ક્યાંય બંબોય નહીં, કોઈ પાસે ક્યાંય પાણી નહીં ત્યાં વાડી, એટલે ઉપડ્યા આવે ધીમે ધીમે હાલ્યા જાય વાય માથે. ઠેઠ 3 કિલોમીટર આગું જવાનું છે, બહુ આઘું લાગે અમને તો હાલીને જવું ને. અને એમાંય પાછા જરસા હાલતા નથી, ધવલભાઈના જરસા છે હાલતા નથી, એ મોર વયા ગયા બધા. અને એમાં રેઢિયાર ગાઉ આવી ગઈ, એટલે 100 7 8 ગાઉ હોય છે, નાના નાના વાસડું ને ખૂટીઓ ને બધું થઈને 8 કાઢ્યા. હવે 400 ગાઉમાંથી 8 કાઢ્યા છે, બે જણા મૂકવા ગયા છે ને આપણે વાહિલા લઈને જવાનું થયા કે વાહે ધીમે ધીમે હાલ્યો તો હાલ્યા જ આવી, બીજું શું જોઈ લ્યો. આવા જ વાહે રહેશે આમ જોવો તો બધો માલ જરસા બધાય, આ બધાય એના છે, એકના આ ઓલા વિપુલભાઈના બે છે, આ 2 3 મેહુલભાઈના છે, એવું બધું છે. તો ચલો હું તમને કપામાં જઈને બતાવું. એક કપા તો સારી નાખ્યો ગામના પાદરમાં, હવે બીજા કપામાં જાવી, કન્ટિન્યુ રહેજો મિત્રો. કપામાં પોગી ગયા કયું ના, જોઈ લ્યો કપા આવો હે, આ તો ખાઈ ગયા, આ લીલો હે, હારા ઝીંડવા હારા હે, કપાય હારો હે, રખડી જ રે. અને મોર અવેડી કરી, આમ આંબલિયાથી લીમડા લગી એવડી અવેડી કરી, શરૂ ને શરૂ રાખવાની, પાયા જ રાખવાના કન્ટિન્યુ. અને આપણે અહીંયા અધવચ્ચે શું કહેવાય એને વળામણ કરીશ, એટલે આમ ઊભી વળામણ, આડી વળામણ નથી રાખી, ઠેઠ લગી મૂકી દીધા ઓલા ટીસી દે ઠેઠ લીમડા લગી. 10 વીઘા છે બસ, હજી વીણે છે, થોડુંક બાકી છે ને એ વીણાઈ જાય એટલે આમાં જવા દેવી. આ વીણાઈ ગયેલું જ છે એટલે ઘડીક વાર ભલે સરતા, આમાં સરતા નહીં, કાઢી લેવી, નકર બધાય ઘરી જાય. જી તો એ પરાણે ભી મારીને ઘરી જાય મિત્રો. ભૂખ લઈ ગઈ બધાને બહુ. હવે ભાતું આવે તો ક્યારે આવે કોને ખબર, લેવા ગયો છે એક જણો, શું ખબર શું થાય. 2-3 દિવસ થતો વાહેલા જ હાંકવાના થાય મારે સતત. જો ને અત્યારે બોલા કપામાં બહાર કાઢીને નેળમાંથી હવે બીજા કપામાં ત્રીજા કપામાં જાવી છે. આ તો થોડોક આમ થતો એ સારી દીધો, પછી અડધો હવે કાલ સારવાનો છે, અડધો જ વીણાનો છે. અને હવે અત્યારે વાહેલા હાંકવાના છે. મોજનું પોળું જડ્યું છે, એ પણ માખ્યું છે, થોડી ઘણી ઉડી ગઈ છે. અમારે ભોલીભાઈ લે છે, ટ્રાય કરે છે. માખ્યું ક્યાંક કવડી ન જાય ભોલી જોઈજે. એ તારો બાપ.
લ્યો, કઈ નહીં થાય, લઈ લે હાથે, હવે હાથે જ લઈ લે. હવે ન કવડે, વહી ગયું માખ્યું.
કવડી પસાડવાનું કા?
ના ના, કવડી હોય ને તો હવે કવડી જાય, બીજું કઈ થાય નહીં. જો તમે, મધ છે અંદર બોલી નહીં હોય છે એવું લાગે છે કે નથી લાગતું?
છે તો ખરી.
છે. મધ ખાઈ લેવી મિત્રો, હોય તો ખાવા નહીં, પી લેવી. ભોલીભાઈ માફિયા એમાંય ભોલી અંદરથી માખીઓ આવી હોય તો આટલી હિંમત છે. અને ગાવું જોઈએ ને રીતે હજી પડી જાય, હાલ્યું જાય. શેક નથી ને, કન્ટિન્યુ રહેજો. જોઈ લો કેટલો પાવડર ઉડે છે.